ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો દ્વારા આતંકવાદીના પૂતળા દહન કરી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. વૈષ્ણવદેવી મંદિર ખાતે હાલ યાત્રા શરૂ છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન માટે વૈષ્ણવદેવી યાત્રાએ જતા હોય છે, ત્યારે આતંકવાદીઓ હંમેશા હિન્દુ ધર્મના મંદિરને ટાર્ગેટ કરી હુમલાઓ કરીને દહેશત ફેલાવે છે. ત્યારે થોડા દિવસો પહેલા આતંકવાદીઓએ વૈષ્ણવદેવી મંદિરે યાત્રા કરવા જતા યાત્રાળુઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં નિર્દોષ દસ જેટલા યાત્રિકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને હિન્દુ સમાજમાં રોષ ફેલાયો છે, જેના ગાંધીધામ પણ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગાંધીધામ ગાંધી માર્કેટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને આતંકવાદીના પૂતળાનું દહન કર્યું હતું. તેમજ આતંકવાદ ખતમ કરવાના સૂત્રોચ્ચાર કરી વિહિપ બજરંગ દળ કાર્યકરોએ રોષ વ્યક્ત કર્યો હતો. ભારતમાં હિન્દુ ધર્મ ઉપર આતંકવાદી વારંવાર હુમલાઓ કરે છે અને નિર્દોષ લોકોને ટાર્ગેટ બનાવે છે, ત્યારે સરકાર દ્વારા હવે કડકમાં કડક કાર્યવાહી કરી આતંકવાદને જડમૂળથી નાશ કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
બજરંગ દળ દ્વારા આજે જ્યારે નવ તારીખના દિવસે જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી જતા યાત્રિકો ઉપર જ્યારે એક ક્રૂર હુમલો કરવામાં આવ્યો અને એક માત્ર ને માત્ર એક હિન્દુ સમાજને ટાર્ગેટ કરી અને ઇસ્લામિક જે જેહાદ છે એ માત્ર ને માત્ર હિન્દુ સમાજને કોઈને કોઈ પ્રકારે જ્યારે હાનિ પહોંચાડે છે, ત્યારે અમે તંત્ર સામે એ જ માંગ કરીએ છીએ કે આ જે દેશના જે ગદ્દાર છે, જે એક સમાજને ટાર્ગેટ કરીને માત્ર ને માત્ર એમને નુકસાન પહોંચાડવાનું કાર્ય કરે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ ને બજરંગ દળ માત્ર ને માત્ર આવા વ્યક્તિઓને પ્રજા સમક્ષ લઈ આવી અને તંત્રને એ કહે છે કે આવા લોકોને જેમ કહે છે કે અત્યારે અમે નારામાં જે પ્રકારે કહીએ કે દેશ કે ગદ્દારો કો ગોલી મારો સાલો કો, આવા વ્યક્તિઓ જ્યારે દેશની અંદરથી ખતમ થશે ત્યારે જ એક ઇસ્લામિક આતંકવાદને આપણે ખતમ કરી શકશું. આની જડ એક જ છે અને માત્ર ને માત્ર ક્યારે ને ક્યારે આ આતંકવાદીઓ દ્વારા જ્યારે આવા હુમલાઓ કરી અને માત્ર ને માત્ર એક સમાજને ટાર્ગેટ કરી નાના નાના દીકરાઓ જ્યારે યાત્રા પર જતા હોય છે એના પર પણ કોઈ પણ જાતનો રહેમ રાખ્યા વગર કોઈ એક માનસિકતાથી આવી ક્રૂર આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવે જ્યારે ત્યારે તંત્રને અમે કહીએ છીએ આવા વ્યક્તિઓને ઉગ્રતાથી અને જલ્દીમાં જલ્દી ડામી દેવામાં આવે તો જ આ દેશની અંદર શાંતિ સ્થાપિત થઈ શકશે. આપણે બધા લોકો જે ભારત દેશ છે એ સાર્વભૌમત્વનો દેશ છે, ત્યાં બધી સમાજના લોકો રહે છે, ત્યારે આ ભારત દેશની અંદર લોકો શાંતિથી રહી શકશે. માત્ર ને માત્ર આવા લોકોને પ્રજા સામે લઈ આવી અને જે આકરામાં આકરી સજા બને એ આકરામાં આકરી સજા વહેલી તકે કરવી જોઈએ, જેથી દેશ એક શાંતિપ્રિય બની શકે. જય સિયારામ.
જય શ્રી રામ.